નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? Jasvant Nijanandiના મંગલ પ્રેમ પ્રણામ. મિત્રો, આજે હરતા ફરતા મારા એક મિત્ર છે અને તેઓ ઈ બાઇકનું, મતલબ ઇલેક્ટ્રિકલ બાઇકનું એમનું પોતાનું ખુદનું મેન્યુફેક્ચર છે અને એ મેન્યુફેક્ચરની મુલાકાતે હું આવ્યો છું એમના શોરૂમ ઉપર. આ તમે જોઈ શકો છો, એમના જોડે ઘણા બધા મોડલ છે અને એ મોડલ છે એ જુદી જુદી એવરેજ પણ આપે છે. આ એમના જે બોર્ડ છે, પેમ્પલેટ છે, કયા કયા સ્પેર પાર્ટ વાપરે છે. અ, મિત્રો, એક તો ખાસ ખાસિયત કે મેક ઇન ઇન્ડિયા છે કે એ પોતે ઇન્ડિયામાં જ બનાવે છે. મતલબ અ, આ તમે જોઈ શકો છો. તો આપણે અ, એ જીતુભાઈ સાથે જ વાત કરીશું. જીતુભાઈ બારોટ છે, એમના સાથે જ વાત કરીશું. જીતુભાઈ, આ ઈ ઇલેક્ટ્રિકલ બાઇક વિશે આપ જણાવશો, શું છે, કઈ રીતના છે, એની પ્રાઇસ શું છે? આ એમના સન છે.
ઇલેક્ટ્રિક બાઇક માટે હું કહું તો આપણું પોતાનું ઇલેક્ટ્રિક વ્હીકલમાં, લો સ્પીડ વ્હીકલમાં આપણે પોતે મેન્યુફેક્ચર કરી રહ્યા છીએ કે જેમાં અ, આમ જનરલી ગવર્મેન્ટના રૂલ્સ મુજબ પચીસની સ્પીડ હોય, પણ આમ પિસ્તાલીસથી પચાસની સ્પીડ સુધી વ્હીકલ જઈ શકે, જેમાં કોઈ આરટીઓ પાસિંગની જરૂર નથી, કોઈ લાઇસન્સની જરૂર નથી, કોઈ પેટ્રોલની જરૂર નથી, કોઈ હેલ્મેટની જરૂર નથી. અને જે વ્હીકલ તમને એકદમ માર્કેટમાં બીજી કંપનીઓ કરતાં ઓછા રેટમાં, એટલે પચાસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈ એક લાખ રૂપિયા સુધીની અલગ અલગ મોડલ અમારી પાસે ઉપલબ્ધ છે. તમે એની રાઈડ પણ લઈ શકો છો. ઇલેક્ટ્રિક વ્હીકલની વાત કરું તો એ તમને કિલોમીટરની દ્રષ્ટિએ વીસ પૈસે પ્રતિ કિલોમીટર પડશે, એટલે એકવાર ચાર્જ કરવાથી એ મિનિમમ પચાસથી લઈને સો કિલોમીટર સુધી ગાડી ચાલશે લો સ્પીડ વ્હીકલમાં, જેમાં એકવાર ચાર્જ કરવા માટે મિનિમમ સાડા ત્રણથી ચાર કલાકનો ટાઈમ રહેશે. યુનિટની દ્રષ્ટિએ વાત કરું તો એકથી દોઢ યુનિટનો વપરાશ થશે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિસિટીનો, કે જેનો ચાર્જ પ્રતિ યુનિટ આઠ રૂપિયા કાઉન્ટ કરો તો દસથી બાર રૂપિયાના ખર્ચાની અંદર તમે સાઠ સિત્તેર કિલોમીટર ગાડી આરામથી ચલાવી શકો. એટલે આગામી જમાનો પણ હું તમને વાત કરું તો ઇલેક્ટ્રિક બાઇકનો આવશે, કારણ કે ફ્યુચરની અંદર ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટે કદાચ પેપરમાં આપે વાંચ્યું હશે કે બે હજાર સત્યાવીસ સુધીમાં પેટ્રોલ અને ડીઝલના તમામ વ્હીકલોનું ઉત્પાદન ગવર્મેન્ટ બંધ કરવા જઈ રહ્યું છે, કારણ કે ગ્રીન હાઉસ ઇફેક્ટ તમે જોઈ રહ્યા છો અત્યારે હાલ અ, દુનિયામાં ચાલી રહ્યું છે, જે ગ્રીન હાઉસ ઇફેક્ટની અસર કે જેના કારણે ઇલેક્ટ્રિક વ્હીકલ તમે ચલાવશો તો માર્કેટમાં પ્રદૂષણ પણ ઓછું થશે, એટલે આપણે ઇનડાયરેક્ટલી રીતે બી આપણે હેલ્પ કરીએ છીએ બધાને. અને વીસ પૈસા પ્રતિ કિલોમીટર, એટલે એવું કહી શકાય કે જો તમે અત્યારે હાલ એક્ટિવા અથવા બીજું કોઈ પેટ્રોલનું વ્હીકલ ચલાવતા હોય તો એના માસિક જે ખર્ચો હોય એના હપ્તાની અંદર આ ગાડી તમે લાવી શકો. પેટ્રોલનો જે વપરાશ તમે કરો એટલા ઈએમઆઈની અંદર આ ગાડી તમે પરચેસ કરી શકો છો. અને નજીકના સમયની અંદર અમે એક પોલિસી પણ લાવવા જઈ રહ્યા છીએ કે જેની અંદર કોઈ ગવર્મેન્ટ કર્મચારી હોય તો એને ઝીરો ટકા ડાઉન પેમેન્ટ, એટલે કે હંડ્રેડ પર્સન્ટ લોન થશે. એમાં માત્ર એના આધાર કાર્ડ, પાન કાર્ડ અને પગાર સ્લીપ આપશો તો હંડ્રેડ પર્સન્ટ લોનની સુવિધા પણ અમે લોકો કરી આપશું, એવું પ્લાનિંગ કરવા જઈ રહ્યા છીએ. અમે ગુજરાતના તમામ જિલ્લા, તાલુકા, ઝોન વાઇઝ ડીલરશીપ, ડિસ્ટ્રીબ્યુટરશીપ પણ આપી રહ્યા છીએ. તો એકવાર તમે અમારા શોરૂમની મુલાકાત કરો, અમારી ઓફિસની મુલાકાત કરો. ગાંધીનગર ઇન્ફોસિટી ખાતે મારી ઓફિસ આવેલી છે અને સેક્ટર છવ્વીસ જીઆઈડીસી ખાતે મારી મેન્યુફેક્ચરિંગ ફેક્ટરી આવેલી છે. તો એકવાર વિઝિટ કરો. નમસ્કાર.
જોરદાર વાત કરી જીતુભાઈ આપે. આ વિડીયો મારો તમે કોઈ પણ જગ્યાએ બેઠા હોય અને જોઈ રહ્યા હોય તો આ વિડીયો ખાસ જોજો, કારણ કે વિશ્વની અંદર જે પ્રદૂષણ વધી રહ્યું છે ડીઝલ અને પેટ્રોલના લીધે, અને તેથી દરેક ગવર્મેન્ટે ઇલેક્ટ્રિકલ વ્હીકલ ઉપર ભાર મૂક્યો છે. આપણે શું કહેવાય કે અમદાવાદની અંદર પણ અત્યારે ઇલેક્ટ્રિકલ ફોર વ્હીલ, મતલબ ડબલ ડેકર બસો, છ થી સાત બસો ચલાવવામાં આવી રહી છે અને જીતુભાઈ પોતે અહીંયા મેન્યુફેક્ચર કરે છે અને આપણા ગુજરાતના જ વતની છે અને શું કહેવાય, સારામાં સારા રેટે, સારા સારામાં સારી કિંમતે તેઓ આપણને એ વસ્તુ, મતલબ બાઇક આપી રહ્યા છે અને ભવિષ્યમાં તેઓ સ્કીમ પણ લાવી રહ્યા છે. ફક્ત અઠ્યાવીસો રૂપિયા આપ ભરી અને પોતાનું તમે પોતાનું આ વ્હીકલ મેળવી શકો છો. એ તમે અહીંયા બોર્ડ પણ મારેલું છે, એ તમે જોઈ શકો છો. આ એમનો શોરૂમ છે. શોરૂમની અંદર આ ટોટલી વ્હીકલો છે, અલગ અલગ મોડલની અંદર આ વ્હીકલો આવેલા છે. તો મિત્રો, જો આપને આ બાઇક ખરીદવું હોય તો મારો નંબર નોંધી લેજો: Jasvant Nijanandi, અમદાવાદ, બોણું છસો એકાવન ત્ર્યાસી નવસો અઢાર. હું જોડે આવી અને આપને આ વ્હીકલ અપાઈશ. નમસ્કાર, ધન્યવાદ.